આમ તો ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે. ભાજપમાં જો કોઈ અંદરો અંદર જો મનમુટાવ કે જૂથવાદ હોય તો તેના દિગ્ગજ નેતાઓ છે કે જે મનમુટાવ કે જે જૂથવાદ છે તે પૂરો કરી દેતા હોય છે, સમજાવીને તેનું પતન છે તે કરતા હોય છે. પરંતુ આ વખતે loksabha 2024ની ચૂંટણીમાં જે સામે આવ્યું છે તેમાં દિગ્ગજ નેતાઓ જ ક્યાંક ભાજપની સામે પડ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. કોઈ એક બે સીટ નહીં, પરંતુ ગુજરાતની અનેક એવી સીટો છે કે જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓ નારાજ થયા હોય તેવું જ લાગી રહ્યું છે. આ વખતે વાત કરીશું sabarkantha બેઠકની કે sabarkantha બેઠકમાં જે આ વખતે જે જંગ જામ્યો છે તે shobhnaben bariya અને tushar chaudhary વચ્ચે જામ્યો છે. પરંતુ તે પહેલાં જો વાત કરીએ તો sabarkantha બેઠક ઉપર ભાજપમાંથી ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા, તેમનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ થોડા દિવસ બાદ તરત જ ભીખાજી ઠાકોરે સામેથી પોતાની ટિકિટ છે તે પાછી લઈ લીધી હતી, પોતાની ઉમેદવારી પાછી લઈ લીધી હતી અને તેમને ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. આ બાબતને લઈને તેમના જ સમર્થકોમાં ક્યાંક રોષ છે તે જોવા મળ્યો હતો અને આ રોષ ભીખાજી ઠાકોર સામે નહીં પરંતુ ભાજપ સામે હતો અને તેને જ લઈને જે sabarkantha બેઠક છે તેમાં અનેક વિરોધ પ્રદર્શનો થયા, અનેક લોકો ગામડે ગામડે વિરોધ પ્રદર્શન કર્યા હતા. પણ તે વિવાદ શાંત કરવા માટે ભાજપના દિગ્ગજ નેતાઓ ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે વિવાદ શાંત ના કરી શક્યા. ત્યારે આ વખતના આ વિવાદ વચ્ચે sabarkanthaની જે બેઠક યોજાઈ કે જેમાં shobhnaben bariya અને tushar chaudhary વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે આ વખતે બાજી કોણ મારી જાય છે જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો sabarkantha બેઠક કે જે બેઠકમાં જે બેઠક ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જ વિવાદથી ભરેલી જોવા મળી રહી હતી. સૌપ્રથમ ભાજપે ભીખાજી ઠાકોરનું ઉમેદવાર તરીકે નામ જાહેર કર્યું, ત્યારબાદ ભીખાજી ઠાકોરે પોતાનું નામ પરત ખેંચી લીધું અને ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. એમાં વાત એવી હતી કે ભીખાજી ઠાકોરે સામેથી ચૂંટણી લડવાની ના પાડી, પરંતુ લોકમુખે એવી ચર્ચા ચાલી રહી હતી કે ભીખાજી ઠાકોરને પાર્ટીમાંથી ઉપરથી હાઈકમાન્ડમાંથી કહેવામાં આવ્યું હતું કે તમે તમારું નામ પાછું ખેંચી લો, અન્ય ત્યાં મહિલાને ટિકિટ આપવામાં આવી રહી છે અને એટલા માટે જ થઈને ભીખાજી ઠાકોરે પોતાનું નામ પાછું ખેંચ્યું હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અને ત્યારબાદ તેના સમાજ જે ભીખાજી ઠાકોરના સમાજના લોકો છે અને તેના જે સમર્થકો છે તેમાં છે તે વિરોધ જોવા મળ્યો હતો અને આ વિરોધ ભાજપ સામે હતો. ભાજપ સામે ત્યાંના ઠાકોર સમાજના લોકોએ અનેકવાર વિરોધ પ્રદર્શનો કર્યા અને માંગ કરી કે ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવે, તેમની ટિકિટ રદ ના કરો. પરંતુ આ વિવાદ વચ્ચે shobhnaben bariya કે જે ભાજપના મહિલા ઉમેદવાર છે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું. તેમને આ વખતે ત્યાં sabarkantha બેઠક ઉપરથી ચૂંટણી લડી છે. ત્યારે કોંગ્રેસમાંથી tushar chaudhary કે જે અમરસિંહ ચૌધરીના પુત્ર છે તેમને ટિકિટ આપવામાં આવી હતી. તે આ વખતે ત્યાં આગળ જે Loksabha 2024ની જે ચૂંટણી છે તે લડ્યા હતા. ત્યારે આ બધા વચ્ચે ખાસ વાત કરીએ તો અમરસિંહ ચૌધરીનું પલ્લું અત્યારે ભારે જ દેખાઈ રહ્યું હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જે પ્રમાણે સાબરકાંઠાની અંદર ઠાકોર સમાજનો જે વિરોધ જોવા મળ્યો હતો અને કહેવાય છે કે સાબરકાંઠામાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે. ત્યારે આ વિરોધ વચ્ચે જ્યારે આજે આ વખતે જે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થઈ તેમાં ચોક્કસથી ભાજપને ક્યાંક માર પડે તેવું જ લાગી રહ્યું છે. સાબરકાંઠા બેઠકમાં જો વાત કરીએ તો કુલ મતદારો છે તે મતદારો 19 લાખની આસપાસ છે, જેમાંથી આ વખતના 26% મતદારો કે જે કહેવાય 18થી લઈને 29 વયની ઉંમરના લોકો હોય તે જ છે અને તે લોકો આ નિર્ણાયક મત છે તે બની શકે તેવું લાગી રહ્યું છે. ખાસ તેના મુદ્દાઓની જો વાત કરીએ તો જે બેરોજગારી છે તે મુદ્દાઓને લઈને લોકો વધારે આ વખતે ધ્યાન રાખ્યું છે, કારણ કે અનેકવાર જે કહેવાય કે જે સાબરકાંઠાને લઈને સાબરકાંઠામાંથી પેપર લીક થવાનો મામલો હોય કે આવી અનેક ઘટનાઓ સામે આવી હતી અને ત્યાંના જે યુવાનો છે કે જે રોજગારી માટે ફાંફા મારી રહ્યા હતા, એક આશા જે તેમને લાગી રહી હતી તે આશા ઉપર પાણી ફરી વળ્યું હતું અને તેમને જે રોજગાર છે તે મળી નથી રહી. અને આ જ બાબત ધ્યાનમાં રાખીને આ વખતે 2024ની ચૂંટણી છે તેની અંદર જે યુવા મતદારો છે તે લોકોએ મત આપ્યા છે. સાબરકાંઠાની બેઠકમાં એવું કહેવાય છે કે યુવા મતદારો આ વખતે જે નિર્ણાયક મતદાન બને તેવું લાગી રહ્યું છે, કારણ કે વધારે મત કે 19 લાખ મતની અંદર લગભગ 5 લાખ જેટલા મતો છે કે જે આ વખતને યુવા વર્ગનો છે, કે જે 18 વર્ષથી લઈને 29 વર્ષની વય સુધીના જે મતદારો છે તે છે. ત્યારે આ ફેક્ટર ચોક્કસથી આ વખતે ત્યાં કામ કરે એવું લાગી રહ્યું છે અને તેને જ લઈને જે ભાજપને ક્યાંક અસર કરી જાય તેવું છે અને ભાજપ આ સીટ ખોઈ શકે તેવી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. તુષાર ચૌધરીને આ બાબતને સીધે સીધો બેનિફિટ મળે તેવું લાગી રહ્યું છે, કારણ કે tushar chaudhary કે જે સ્વર્ગીય અમરસિંહ ચૌધરીના પુત્ર છે, સ્વર્ગીય અમરસિંહ ચૌધરી કે જેમનું નામ આ વિસ્તારની અંદર મોટા પાયે છે, ખાલી સાબરકાંઠા નહીં પરંતુ ગુજરાતમાં તેમનું નામ સારી રીતે લોકો લઈ રહ્યા છે, તેમના કામ છે તે બોલી રહ્યા છે અને તેને જ લઈને તુષાર ચૌધરીને આ વખતે બેનિફિટ મળે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કારણ કે આદિવાસી વિસ્તાર જે કહેવાય કે જે ગઈ ટર્મમાં ભાજપ ત્યાં આગળ આ સીટ જીતેલી હતી, પરંતુ ત્યાંના આદિવાસી લોકો છે કે જે ક્યાંક ભાજપથી નારાજ હોય તેવું જ લાગી રહ્યું હતું, કારણ કે જે પ્રમાણે ત્યાં વિકાસ થવો જોઈએ, આદિવાસીના જે ગામો છે તેનો વિકાસ થવો જોઈએ તે વિકાસ જોવા નથી મળ્યો. સાબરકાંઠાની અંદર અરવલ્લીની જે બેઠક છે તેનો પણ સમાવેશ થાય છે. ત્યારે અરવલ્લીમાં જે રાજસ્થાનની બોર્ડર જે નજીક આવી જતી હોય છે, એક બાજુ મધ્યપ્રદેશની બોર્ડર બી ત્યાંથી નજીક છે, ત્યારે બે બોર્ડરને નજીક આવતા હોય છે અને ત્યાંથી જે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી અનેક લોકો જે ગુજરાતની અંદર આવીને રહેતા હોય છે.
તે લોકો બી ક્યાંક નારાજ છે તેવું લાગી રહ્યું હતું. અને સાથે સાથે જે રોજગારીનો મુદ્દો છે તે સૌથી વધારે મોટી અસર sabarkantha બેઠક ઉપર કરે તેવું લાગી રહ્યું છે, કે કારણ કે ત્યાંના જે યુવા મતદારો છે તે આ વખતે ભાજપથી નારાજ છે તેવું લાગી રહ્યું હતું. tushar chaudhary કે જેમનું નામ જાહેર થયું તેની સાથે જ તેમને ગામે ગામે જઈને પ્રચાર પ્રસાર છે તે શરૂ કરી દીધો હતો, લોકોની વચ્ચે જવાનું શરૂ કરી દીધું હતું. ત્યારે શોભનાબેન બારૈયાની જો વાત કરીએ તો શોભનાબેન બારૈયાનો વિરોધ છે કે જે સાબરકાંઠામાં ઠાકોર સમાજની અંદર જોવા મળતો હતો. ભીખાજી ઠાકોર ચોક્કસથી ભાજપના દિગ્ગજ નેતા છે તે ગણવામાં આવે છે. એવું ભીખાજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું હતું કે હું ભાજપની સાથે જ છું, મારે ભાજપથી કોઈ દુઃખ નથી થયું. પરંતુ અંદરખાને તો એવી જ વાત ચાલી રહી હતી કે ભીખાજી ઠાકોર આ વખતે નારાજ છે તે ચોક્કસ લાગી રહ્યું છે. જે પ્રમાણે તેમને પહેલાં ટિકિટ આપવામાં આવી, ત્યારબાદ તેમની ટિકિટ પરત ખેંચવામાં આવી અને તેના જ કારણે ભીખાજી ઠાકોરની નારાજગી હોય તેવું દેખાઈ રહ્યું હતું. ભીખાજી ઠાકોર ખુલીને બહાર પ્રચાર કરવા બી નહોતા આવતા અને એ જ બાબતને લઈને ક્યાંક શોભનાબેન બારૈયા છે તેમને આ અસર કરી જાય તેવું લાગે છે. અને ચોક્કસથી કહી શકાય કે ભીખાજી ઠાકોરની જે નારાજગી છે તે નારાજગીના કારણે શોભનાબેનને ચોક્કસથી માર પડે તેવું લાગી રહ્યું છે. કારણ કે ત્યાં sabarkantha બેઠકમાં દરેક ગામે ગામે જે ભીખાજી ઠાકોરના સમર્થનમાં ત્યાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા, ભાજપના વિરુદ્ધ આ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, ત્યાં આગળ પૂતળા બાળવામાં આવ્યા હતા. પરંતુ તેમ છતાં બી જે ટિકિટ છે તે ના બદલાઈ, નામ છે તે ના બદલવામાં આવ્યું અને અંતે તે બધાની આ વિરોધની વચ્ચે ત્યાં આગળ જે ઇલેક્શન છે તે થયું હતું. આ ચૂંટણી દરમિયાન માનવામાં આવી રહ્યું છે કે જે ક્ષત્રિય આંદોલન છે કે જે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં તેની અસર હતી તે જોવા મળી રહી હતી અને તેનો બેનિફિટ છે તે તુષાર ચૌધરીને ચોક્કસથી મળે. કારણ કે ક્ષત્રિય આંદોલનની અંદર જે સાબરકાંઠામાં જે ક્ષત્રિયો છે તે લોકો તો સ્પષ્ટપણે કહી દીધું હતું કે અમારો મત જે ભાજપના વિરોધમાં જ રહેશે, એટલે કે તેનો જે સીધી તેનો જે બેનિફિટ છે તે તુષાર ચૌધરીને મળે તેવું લાગી રહ્યું છે. એટલા માટે જ માનવામાં આવે છે કે તુષાર ચૌધરીની આ વખતે sabarkantha બેઠક ઉપરથી જીત થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. sabarkantha બેઠક ઉપર જ્ઞાતિવાદની જો વાત કરીએ તો કુલ એવી 28 જ્ઞાતિઓ છે કે જે આ બેઠક ઉપર જે પ્રભુત્વ ધરાવે છે અને તે નિર્ણાયક સાબિત થતી હોય છે. તેમાં જો ખાસ વાત કરીએ તો જનરલમાં જે રાજપૂત સમાજ છે, કડવા પટેલ, લેવા પટેલ, કચ્છી પટેલ, મોઢ, જયસ્વાલ, બ્રાહ્મણ, વણિક, ભાવસાર અને સોની, આ જે સમાજના લોકો છે તેમના 94,634 મત છે કે જે નિર્ણાયક સાબિત થતા હોય છે. ત્યારે ઓબીસી બેઠક, ઓબીસીની જો વાત કરીએ તો ઓબીસીના ઠાકોર, ચૌધરી, આંજણા પટેલ, પ્રજાપતિ, રાવળ, સુથાર, પંચાલ, મિસ્ત્રી, રબારી, ભરવાડ, જ્યારે વણઝારા, ઓડ, ભોઈ અને કડિયા આ દરજી સમાજ, આ તમામ સમાજના જે લોકો છે એ લોકોના થઈને કુલ 3,89,820 મત છે કે જે આ બેઠક ઉપર નિર્ણાયક છે તે થતા હોય છે. ત્યારે દલિત સમાજના જે મતો છે તે પણ આ બેઠક ઉપર વધારે જે અસરકારક છે તે ગણાતા હોય છે. ત્યારે આ તમામ બેઠકોમાં જો વાત કરીએ તો ખાસ કરીને જે આ તમામ સમાજના લોકો છે કે જે આ વખતે sabarkantha બેઠક ઉપર જે કહેવાય કે નિર્ણાયક મતો છે તે સાબિત થાય એવા છે. અને ખાસ કરીને જે ઓબીસી સમાજના જે લોકો છે તે લોકો આ વખતે ભાજપથી નારાજ છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે ભીખાજી ઠાકોર કે જેમની ટિકિટ જે નામ જાહેર કર્યા બાદ તેમને નામ પરત ખેંચ્યું, ચૂંટણી લડવાની ના પાડી અને તેનો વિરોધ છે તે ખુલીને આ વખતે ઓબીસી સમાજના લોકો ભાજપ સામે કરી રહ્યા હતા. ત્યારે આ જ જે વિરોધ છે તે સીધે સીધો કોંગ્રેસને ક્યાંક બેનિફિટ આપે તેવું જ લાગી રહ્યું છે. આ વખતની ચૂંટણીમાં જો વાત કરીએ તો loksabha 2024ની ચૂંટણીમાં ગુજરાતમાં સૌપ્રથમ વિરોધ જે વડોદરાની અંદર થયો હતો અને વડોદરા બાદ જે બીજો વિરોધ છે તે sabarkanthaમાં થયો હતો અને sabarkanthaમાં વિરોધ છે તે વધારે એગ્રેસિવ વિરોધ હતો તે જોવા મળી રહ્યો હતો. તમામ જગ્યાએ ગામે ગામે જે ભીખાજી ઠાકોરના સમર્થનમાં દરેક સમાજના લોકો આગળ આવતા હતા, ભાજપનો વિરોધ છે તે કરતા જોવા મળતા હતા. તો તેમની માંગ હતી તે માંગ પણ પૂરી કરવામાં નથી આવી અને આખરે શોભનાબેન બારૈયાને જે આ સીટ ઉપર જે ચૂંટણી છે તે લડવામાં આવી હતી. ત્યારે શોભનાબેન બારૈયા તેમનો પ્રચાર પ્રસાર છે જે કહેવાય કે જે પ્રમાણે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર થતો હોય છે એટલો પ્રચાર પ્રસાર જોવા નહોતો મળ્યો. અને ખાસ કરીને જે દિગ્ગજો ત્યાં આગળ જે સમર્થનમાં હોય છે કે દર વખતે ચૂંટણીમાં જે કહેવાય કે જે વિસ્તારના લોકો હોય ત્યાંના જે દિગ્ગજ નેતાઓ હોય તે નેતાઓને ત્યાં આગળ જે ઉમેદવારને સપોર્ટ મળતો હોય છે અને તે લોકો પ્રચાર પ્રસાર માટે બહાર નીકળતા હોય છે. પરંતુ આ વખતે sabarkantha બેઠક ઉપર બી એવું જોવા મળ્યું હતું કે તે નેતાઓ ખૂબ ઓછા બહાર નીકળતા હોય, પ્રચાર પ્રસાર છે જે શોભનાબેન બારૈયાના તરફેણમાં કરતા હોય તેવા ખૂબ ઓછા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. અને ત્યાં આગળ જે સૌથી મોટો જે વિરોધ કહેવાય કે જે ભીખાજી ઠાકોર કે જે નારાજ થયા હોય તેવી વાત હતી અને તેને જ લઈને ઠાકોર સમાજના મત છે કે જે આ વખતે શોભનાબેન બારૈયાના વિરોધમાં પડ્યા હોય તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહેલી છે. અને એટલા માટે જ જે આ માનવામાં આવી રહ્યું છે કે આનો બેનિફિટ સીધો સીધો કોંગ્રેસને મળશે અને કોંગ્રેસ આ વખતે sabarkanthaની જીત જે સીટ છે તેની ઉપર જીત મેળવે તેવી શક્યતાઓ લાગી રહી છે. 2019માં જે ચૂંટણી થઈ તેમાં બહુમત સાથે એટલે કે તમામ ગુજરાતની 26એ 26 સીટો ઉપર ભાજપે જે પોતાનું પ્રભુત્વ છે તે જમાવ્યું હતું. તમામ જગ્યા ઉપર ભાજપના સાંસદ હતા તે જોવા મળતા હતા. પરંતુ ત્યારબાદ તે વિસ્તારની અંદર જે સાંસદોએ કામ કરવાનું હોય, વિસ્તારનો વિકાસની વાત હોય કે ત્યાંના આજુબાજુના ગામની વિકાસની વાત હોય કે ગામના લોકોના વિકાસની વાત હોય, તેવો કોઈ વિકાસ છે તે જોવા નહોતો મળતો અને એટલા માટે થઈને જ જે ત્યાંના સ્થાનિક લોકો છે તેની અંદર વિરોધ છે તે ભાજપનો જોવા મળ્યો હતો. અને આ વખતે જ્યારે ભાજપના જ નેતાઓ ખુલીને બહાર આવ્યા હતા ત્યારે સ્થાનિક લોકો છે તે લોકોએ પણ જે વિરોધ તેમનો હતો તે વિરોધ કરતાં ખુલીને બહાર આવ્યા અને ત્યાં આગળ આ વિરોધની વચ્ચે જે ચૂંટણી થઈ હતી અને આ વખતની ચૂંટણીમાં જે પ્રમાણે દ્રશ્યો જોવા મળ્યા હતા, જે પ્રમાણે જૂથવાદ ત્યાં આગળ જોવા મળ્યો, તે જોતાં જ લાગી રહ્યું છે કે ચોક્કસથી સાબરકાંઠાની સીટ ઉપર કોંગ્રેસ બાજી મારી જાય તેવી શક્યતાઓ પૂરેપૂરી લાગી રહી છે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો અને આપને શું લાગી રહ્યું છે કે ખરેખર આ વખતે સાબરકાંઠાની સીટ ઉપર કોંગ્રેસ બાજી મારી જશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.